હવામાન ખાતાની આગાહી મુજબ જે બે દિવસ અગાઉ કમોસમી જે વરસાદ, પવન અને વીજળી થયા, એના અનુસંધાને લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામે પણ ખેડૂતોને ઉનાળુ પાકને ભારે નુકસાન થયાના સમાચારો મળ્યા છે. ત્યારે સૌરાષ્ટ્ર ન્યૂઝ ધારાની ટીમ લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામે પહોંચી છે, ખેડૂતોનો જે નુકસાન થયું છે તેનો તાત મેળવવા માટે. આપણી સાથે કણકોટ ગામના ખેડૂત ઉપસ્થિત છે. આપણે એમને પૂછ્યું કે આ કમોસમી વરસાદને લીધે શું શું નુકસાન થયું છે અને એમનું શું કહેવાનું છે. તમારું નામ?
મારું નામ મનસુખભાઈ મોળજીભાઈ, ગામ મોટા કણકોટ, અટક દુધાત. મારે તો બાજરીનું નુકસાન થયું છે, બધું આ રીતનું, બીજું શું કરવાનું હવે? અને તલના વાવેતર થાય, બાજરીના વાવેતર, ધાર્યું, મકાઈ, ઓલા મગ, એવું બધું વાવેતર છે. અને આ મારે બાજરીનું વાવેતર હતું આઠ વીઘાનું, સાત આઠ વીઘાનું, એટલે આ નુકસાન છે. અડધી લણાણી, બાકીની રહી ગઈ છે જે હવે તો એમાં કાંઈ હાથમાં આવે એવું છે નહીં. ખેડૂત ખેડૂતને સહકાર આપે સરકાર, બીજું તો શું કરવું? એ સિવાય બીજો તો અમારી પાસે કોઈ આધાર છે નહીં, અમારે બીજું શું કરવાનું હોય?
તેવી ખેડૂત ભાઈઓની માંગ છે. લીલિયા મોટાથી રિપોર્ટર દિપક ભટ્ટ, સૌરાષ્ટ્ર ન્યૂઝ ધારા.